તો રાજ્યમાં કમોસમી વરસાદને લઈને રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે. માવઠાના મારથી જે ખેડૂતોને, જે લોકોને નુકસાન પહોંચ્યું છે તેને પગલે હવે સરકારે એક્શન પ્લાન ઘડ્યો છે. સિનિયર મંત્રીઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બેઠક યોજી અને જે સિનિયર મંત્રીઓ છે, પાંચથી વધુ મંત્રીને અસરગ્રસ્ત જિલ્લાઓમાં જવા માટેની સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં કમોસમી વરસાદને પગલે સરકાર એક્શનમાં છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, રાજ્ય સરકારે માવઠા સામે એક્શન પ્લાન તૈયાર કર્યો છે, શું છે અપડેટ?
કમોસમી વરસાદની જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને સિનિયર મંત્રીઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક બેઠક કરી છે અને પાંચથી વધુ મંત્રીઓને જે અસરગ્રસ્ત જિલ્લાઓ છે કે જ્યાં આ કમોસમી વરસાદ થયો છે ત્યાં જવા માટેની સૂચના આપી છે. મહત્વનું છે કે મોટા પાયા પર જે કૃષિ પાકો છે, ખાસ કરી રબી પાકના જે સિઝન લેવાઈ ચૂકી છે તેમને મોટું નુકસાન થયું છે. કૌશિક વેકરિયા, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા, નરેશ પટેલ, જયરામ ગામિત સહિતના એ મંત્રીઓ છે કે જેને અસરગ્રસ્ત વિસ્તારોની અંદર સમીક્ષા કરવા માટેની સૂચના આપવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર સાથે સંકલનમાં રહીને કામગીરી કરવા માટેના પણ આદેશ આપવામાં આવ્યા છે અને કમોસમી વરસાદ સંદર્ભે ભારતીય કિસાન સંઘે પણ રાજ્ય સરકાર સમક્ષ માંગ કરી છે કે આ કમોસમી વરસાદના કારણે કૃષિ પાકોને પારાવાર નુકસાની થઈ છે. મહત્વનું છે કે એ કૃષિ પાકો કે જેમના પાક લેવાઈ ચૂક્યા હતા, ગોડાઉનની અંદર હતા, બહાર હતા, ખેતરની અંદર પડેલા હતા અને તેને આ કમોસમી વરસાદની અસર થઈ છે અને તેમના માટે તમામ એ એસડીઆરએફ, એનડીઆરએફના નિયમો છે તે નિયમોથી ઉપર ઉઠીને રાજ્ય સરકાર દ્વારા આ કમોસમી વરસાદની સહાય જાહેર કરવામાં આવે તે પ્રકારની કિસાન સંઘની માંગ છે અને તેમની આ માંગ બાદ રાજ્ય સરકાર પણ એક્શનમાં છે.
જી
તેમને મંત્રીઓને સમીક્ષા કરવા માટે ગ્રાઉન્ડ લેવલ પર જવા માટે કહ્યું છે અને સંભવિત રીતે આગામી દિવસોમાં તેની સર્વે પણ થશે અને જે નુકસાની થઈ છે તેનું વળતર પણ રાજ્ય સરકાર તરફથી ચૂકવવામાં આવે તેવી એક શક્યતા જોવાઈ રહી છે.
જી નિકુંજ, આભાર આપનો. એટલે રાજ્ય સરકારે આ બાબતે બેઠક યોજી છે અને તમામ મંત્રીઓને, ખાસ કરીને જે સિનિયર મંત્રીઓ છે તેમને સૂચના આપવામાં આવી છે અને આગામી સમયમાં ખેડૂતોને જે નુકસાન થયું છે તેને સર્વે અને વળતર અંગે પણ વિચારણા કરવામાં આવી શકે છે.